રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન વિભાગોનો કાર્યભાર સંભાળતા રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે શુક્રવારે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સંબંધિત વિભાગોના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા કરી હતી. આ તકે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી શ્રી ગામિતે જણાવ્યું હતું કે શિક્ષણની સાથે રમતગમત પણ ખૂબ મહત્વપૂર્ણ છે. જિલ્લામાં રમતવીરો અને રમત પ્રેમીઓને મંચ પ્રદાન કરવા માટેનું ભાવિ આયોજન ખૂબ મહત્વપૂર્ણ છે. જિલ્લાના પ્રવાસન સ્થળોની સ્વચ્છતા પણ અતિ મહત્વપૂર્ણ છે, જેની જાળવણી કરવાની જવાબદારી આપની સૌની છે. રાજ્યમંત્રી ડોક્ટર ગામિતે આ તકે વિભાગોની કામગીરી, સિદ્ધિઓ, પ્રગતિ હેઠળના કામો અને ભાવિ આયોજન અંગે સંબંધિત વિભાગના અધિકારીઓ પાસેથી ઝીણવટપૂર્ણ માહિતી મેળવી હતી. આ તકે વિભાગીય કામગીરીથી પ્રભાવિત થતા મંત્રીશ્રીએ કેટલાક રચનાત્મક સૂચનો કરીને અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વધુમાં મંત્રીશ્રીએ અધિકારીઓને સતત સંકલનમાં રહી પ્રજાલક્ષી કામગીરીને વધુ ગતિ આપવા સાદગીપૂર્વક અનુરોધ કર્યો હતો. વધુમાં મંત્રીશ્રીએ પર્યટન સ્થળો અને ત્યાંની સ્વચ્છતા પર વિશેષ ભાર મૂકતા સ્વચ્છતા જાળવવા લોકોને જાગૃત કરવા અને સ્વચ્છતાને આત્મસાત કરવા માટે આગ્રહ કર્યો હતો. તેમજ ઉદ્યોગ કેન્દ્ર દ્વારા અમલી યોજનાઓનો લાભ લાભાર્થીઓને મળે તે માટે શિબિરોનું આયોજન પણ કરવા અનુરોધ કર્યો હતો. ગ્રંથાલયો, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સહિત મંત્રી શ્રી રમત ક્ષેત્રની પ્રગતિ પર વિશેષ ભાર મૂકતા ભવિષ્યમાં તાલુકા કક્ષાએ પણ રમત સંકુલોના આયોજન અંગે સૂચના આપી હતી. તેઓએ જિલ્લામાં રમત ક્ષેત્રની પ્રગતિ અંગે પણ વિગતવાર માહિતી મેળવી હતી. બજેટની ફાળવણી સંદર્ભે સંબંધિત વિભાગને જરૂરી દરખાસ્તો તૈયાર કરવા સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગાલિયા, નાયબ વન સંરક્ષક શ્રી સચિન ગુપ્તા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ સુરજભાઈ વસાવા, અધિક નિવાસી કલેક્ટર આર આર બોડર સહિતના અધિકારીઓ, સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janadesh news, Tapi.